મુંબઈની અંદર તો મને ચિઠ્ઠી આવી કે આજનું લેટેસ્ટ કૌભાંડ આ આવ્યું છે એની ઉપર બોલો બોલો આપણે ડાયરામાં કેમ ફરમાઈશ મોકલીએ એમ કૌભાંડની ને ભ્રષ્ટાચારની ફરમાઈશો ચૂંટણીની સભાઓમાં આવતી બે હજાર ચાર થી બે હજાર ચૌદ કોંગ્રેસની સરકાર હતી મનમોહનસિંહજી વડાપ્રધાન હતા અને બે હજાર ચૌદ થી આ બે હજાર ચોવીસ નરેન્દ્રભાઈની સરકાર છે આંખે ઉડીને વળગે એવા બે ત્રણ ઘટનાઓ બે હજાર ચાર થી ચૌદ આખા એ દેશમાં ચર્ચા માત્ર એક જ વાતની ભ્રષ્ટાચારની બીજી કોઈ ચર્ચા જ નહોતી તમે અમારા ચૌદની ચૂંટણીના ભાષણો ગોતી કાઢો બીજો કોઈ વિષય જ નહોતો ટુ જી થ્રી જી ફોરજી આકાશમાં પાતાળમાં કોલસા વીજળી તાર ગમે ખાઈ જાય કોઈ પણ ચીજ તમે બોલો એને ખાતા હતા તમે નામ બોલો એના ખાવા નામ સામેથી આવી ગયા હું ભાષણ કરતો તો મુંબઈની અંદર તો મને ચિઠ્ઠી આવી કે આજનું લેટેસ્ટ કૌભાંડ આ આવ્યું છે એની ઉપર બોલો બોલો આપણે ડાયરામાં કેમ ફરમાઈશ મોકલીએ એમ કૌભાંડની ને ભ્રષ્ટાચારની ફરમાઈશો ચૂંટણીની સભાઓમાં આવતી દસ વર્ષ થયા નરેન્દ્રભાઈ મોદીની સરકારને દેશમાં વડાપ્રધાન તરીકે વિરોધ પક્ષવાળા પણ કોઈ ભ્રષ્ટાચારની આંગળી મોદી સાહેબ સામે ચીંધી નથી શકી પહેલા પાંચ વર્ષ મોદી સાહેબે ક્લીન્થ બનાવી કાર્યક્રમો શરૂ કર્યા વિકાસની ગાડીને તેજ કરવા માટેના પ્રયાસો શરૂ કર્યા એટલે વિપક્ષવાળા શું કહેતા હતા કે ચૌદમાં તો બહુ રાડો નાખતા હતા કાળા નાણાંવાળાને પકડશું ભ્રષ્ટાચાર નાબૂદ કરીશું ભ્રષ્ટાચારવાળાની સામે પગલાં લઈશું એક રૂપિયો નથી નીકળ્યો હમણાં એક સંસદ સભ્ય ની ઘેરે ગયા પોલીસ વાળા નોટો બેંકમાં નોકરી કરતા હોય એને જોયું ત્રીસ મશીન બગડી ગયા ગરમ થઈ થાકી ગયા અને આ તો ઓલા જીપુ લઈને ગયા તા રેડ કરવા તે વાહે ઓલા મગાડવા પડ્યા ટ્રક ડમ્પરિયા મગાવવા પીડે હવે આ નીકળ્યા તો હવે શું કે છે કે આ ભાજપની સરકાર છે આ બધી એજન્સીઓને અમારી વાહે લગાડે છે તમે કેતા હતા ને કઈ નથી નીકળતું અડધા ગયા છે ને અડધા બાકી છે આ ચૂંટણી પતિ એટલી જ વાર છે ખાધું છે એ તો ઓકાય છૂટ ગયો પબ્લિકના પૈસા છે અને એના માટેની આ ચૂંટણીની લડાઈ છે તમે લડો ભાઈ તમારો શું પ્રોગ્રામ છે વિશે કોઈ બોલે તમે તમારી સરકારો હતી પચાસ પચાસ વર્ષ એ ઘરની અંદર રાજ છે જવાહરલાલ નહેરુ સાહેબ ઇન્દિરાજી રાજીવજી કેટલા વર્ષો સુધી તમે આ દેશનું શાસન કર્યું પરિવારે અને હજી તમારે પાસે સરકાર ચૂંટાઈ તો બનાવવાના તો ઘરમાંથી જ છે ગામ વાળાનો કોઈનો વારો છે જ નહીં એવું માને છે કે આ પરિવાર જ વડાપ્રધાન આપવા માટે છે આ દેશને નાગરિકો માટે એને તકલીફ માત્ર એટલી જ છે કે ચા વેચવા વાળા પરિવાર માંથી દેશનો વડોપ્રધાન કેવી રીતે બની શકે માનવાની જ મજા નથી આવતી એ વાતની આ મોદી સાહેબની સાહેબ લડાઈ છે એ બે વાથામે છે એક ભ્રષ્ટાચાર સામેની લડાઈ છે બીજી પરિવારવાદ સામેની લડાઈ છે દેશની તમામ પોલિટિકલ પાર્ટીઓ એ પોતાના પરિવાર માટે લડી રહી છે કોંગ્રેસને પ્રિન્સને બનાવવો છે વડાપ્રધાન બીજું કાંઈ કામ નથી તમારા હાટું એને કોઈ લડાઈ નથી એને એને બનાવવો છે હવે મેળ પડે એવું છે એની પણ તોય હાલવું હેલવું તો પડે મારો એક અનુભવ તમારી એ શેર કરું હું અમરેલીમાં કાયમ જતો એક દુકાનની સામે થી મારે રોજ હાલવન થાય હું જોઉં આમ મારે ઓળખી તો જાણ છોકરો મને કાકા કે એ આખોથી બેઠો બે ત્રણ વખત મારે જવા આવવાનું થાય એ રોડ ઉપર તે ગ્રાહક કોઈ દી એની દુકાનમાં ન હોય એટલે મેં એક દી ત્યાં ગાડી ઉભી રાખીને એની વાત કરી બીધું બેટા આમાં કઈ ધંધામાં ઠીક ન હાલતું હોય તો બદલી નાખવો જોઈએ આપણે આમાં મૂડી ઘાઇ જાય આપણા પૈસા ઓછા થાય તારો ટાઈમ બગડે એને બદલે નવું જેની જરૂરિયાત હોય બે માણસની ની વાત કરીને ઓળખી તાનો વિશ્વાસ લઈ અને કંઈક નવું કર તો મને કે કાકા તમારી વાત હાસી છે કરાગી નથી પણ દુકાન નો બંધ કર મેં કીધું કેમ એ કે તો ઉઘરાણી ન પતે આપડે પાર્ટીઓ પાડી નાખી ને પછી ઉઘરાણી નો પતે આપણું પાર્ટીઓ ચાલુ હોય ને તો ઉઘરાણી ચાલુ રહે અડધા રાજકીય પક્ષો તો ઉઘરાણી હાટું દુકાન અકાડે છે એમ કે જીતવા હારવાનું કઈ છે નહીં સરકાર બનાવવાનું ને એવું તેવું તો સપના જ નથી હવે આવતા એ સપનામાં એ ભૂલી ગયા છે પણ પાર્ટીઓ ચલાવે છે એક આ દેશમાં એવા નેતા છે સાહેબ નરેન્દ્રભાઈ મોદી જે એકસો ચાલીસ કરોડ નાગરિકોને પોતાના પરિવારજનો તરીકેનું સંબોધન કોઈલાને બોધાના પોતાના પરિવાર હાટું માથાકૂટ છે મોદી સાહેબ ને આપણા માટે માથાકૂટ છે એટલે મારું એક સીધું સાધુ વાક્ય છે કે તમામ પોલીટીકલ પાર્ટીઓ પોતાના પરિવાર માટે લડે છે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારા પરિવાર માટે લડે છે આટલી સ્પષ્ટ રેખાઓ જયારે ચૂંટણીના મેદાનમાં હોય ને સાહેબ યોજના મોદી સાહેબે એક બનાવી આખા ચૂંટણી ઢંઢેરાને અટાણે મારી પાસે ટાઈમ નથી હજી બેજી બે ત્રણ મીટીંગો આ લોકોએ લખાવી નાખી છે એટલે જ્યાં જવું પડશે પણ એક વાત મને ખૂબ ગમે છે એ તમારી સાથે શેર કરવી છે મોદી સાહેબે અમારા ચૂંટણી સંકલ્પ પત્રમાં એક વાત લખાવી છે કે આગામી સરકાર અમારી નવી બનશે એટલે સિત્તેર વર્ષની ઉંમર જેની થાય એ તમામને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે એમાં કોઈ જ્ઞાતિ જાતિ આવક જાવક એવું કઈ નથી સિત્તેર વર્ષ ખાલી સિત્તેર વર્ષ થયા નથી કે એમની જવાબદારી એના પરિવારને બદલે ભારત સરકાર ઉપર સાહેબ લઈ લેવાના છે સાહેબ જયારે પરિવારજનો સંબોધન કરતા હતા ને ત્યારે અમારા મગજમાં આવો વિચાર નહોતો આવતો કે સાહેબ જયારે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર છે મારા પરિવારજનો એમ કંઈક સંબોધન કરે છે તો એ જેને પરિવારજન તરીકે માનતા હોય તો એ પરિવારની જવાબદારી એ ઉઠાવવાની જવાબદારી તો લેવી જોઈએ ને આ ચૂંટણી ઢંઢેરામાં વાત મૂકીને તમામ પરિવારજનોમાં સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના વડીલો હશે એને આયુષ્યમાન કાર્ડનો લાભ આપીને એના પરિવાર ઉપરનો બોજો સરકાર ઉપર ટ્રાન્સફર કરવા માટેની જવાબદારી મોદી સાહેબે આ ચૂંટણી ઢંઢેરામાં જાહેર કરી છે એટલે હવે મારા પરિવારજનો શબ્દાર્થ જે સાહેબ બોલતા હતા એને સાબિત કરવા માટેનો પણ મોદી સાહેબે પ્રબળ પ્રયાસ કર્યો આ પ્રકારના નિર્ણયો સાથે મોદી સાહેબ જયારે સરકાર ચલાવી રહ્યા હોય અને વિશ્વની અંદર મિત્રો આપણા દેશની તો વાત અલગ છે પણ વિશ્વની અત્યારે લોકમત એવો છે કે નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બને ને પ્રચંડ બહુમતીવાળા વડાપ્રધાન બને આવું દુનિયાના મનમાં છે શું કામે હમણાં રશિયા અને યુક્રેનવાળા બાજે છે ઘણા સમયથી બાજે છે છૂટા જ નથી પડતા તો એમને રશિયાએ હમણાં નિવેદન કરી દીધું હતું કે અમે હવે આને ટૂંકું કરવા આટુંથી નણુનો પ્રયોગ કરી શકીએ છીએ એક ખાલી નિવેદન આવ્યું ને પોણી દુનિયાની હું ઉડી ગઈ કારણ કે એક ભડાકો કરે બીજો કરે અને આ બધું શરૂ થાય તો ખો તો માણસોની નીકળવાની ને નાગરિકોની વિશ્વની કોઈ મહાસત્તા આમાં કશું ના કરી શકી અને તમે સૌ ગૌરવ લઈ શકીએ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રશિયાના પ્રમુખશ્રીને ફોન કર્યો કે માનવતાના હિતમાં વિશ્વમાં આ પ્રયોગ કરવાનું ટાળો અને આપણે ગૌરવ સાથે કહી શકીએ કે પ્રમુખે આપણા મોદી સાહેબની વાત છે સાહેબ આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય કહેવાય તો વટ વાળાની ભેળું રેવાય अगर बीजी हम कहीं अपन जरूर से भारत माता की भारत माता की, अब की, बार। अब, की, बार। अब, की बार। अब की बार अब की बार फिर एक बार